નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. રાજ્યમાં વકરેલા ચાંદીપુરા વાયરસને લઈ આરોગ્ય વિભાગ પણ સતર્ક છે. આજે ચાંદીપુરા કેસને લઈ આરોગ્ય વિભાગની બેઠક યોજાશે. બેઠકમાં રાજ્યમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિની સમીક્ષા થશે. આ સાથે આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાશે. મેડિકલ કોલેજના ડોક્ટરો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠકમાં સામેલ થશે. તમામ જિલ્લા આરોગ્ય અધિકારી, મહાનગરપાલિકાના અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાશે. રાજ્યમાં 26 ચાંદીપુરાના કેસો નોંધાયા છે, જે પૈકી 14ના મૃત્યુ પણ થઈ ચૂક્યા છે. જિલ્લા આરોગ્ય અધિકારી, મહાનગરપાલિકાના અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાશે. ને પણ જણાવી દઈએ, 26 ચાંદીપુરાના કેસો નોંધાયા છે, જે પૈકી 14ના મૃત્યુ થયા છે. સૌથી વધારે ખતરો બાળકો પર મંડરાઈ રહ્યો છે, જેને લઈ સતર્ક રહેવાની અપીલ પણ કરાઈ રહી છે. બીજી તરફ આરોગ્ય વિભાગ પણ એટલું જ એક્શન મોડમાં છે, સતર્ક છે. બેઠકોનો દોર આજે ચાલશે. અલગ અલગ બેઠકો કે જેમાં વિગતો માંગશે, સ્થિતિની સમીક્ષા થશે. અત્યાર સુધીમાં કેટલા કેસ નોંધાયા છે, કેટલાના મૃત્યુ થયા છે, આ તમામ અંગે આ બેઠકમાં ચર્ચા વિચારણા થશે, સમીક્ષા થશે. તો આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાશે. મેડિકલ કોલેજના ડોક્ટરો પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સામેલ થશે. તો જિલ્લા આરોગ્ય અધિકારી, મહાનગરપાલિકાના અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાવાના છે. ચિંતાજનક વધારો કેસમાં થઈ રહ્યો છે, જેના કારણે બેઠકો પણ થશે. તો આરોગ્ય વિભાગ પણ એટલું જ સતર્ક થઈ ગયું છે. ચાંદીપુરા વાયરસના કહેર સામે કેસોમાં સતત ઉછાળો આવી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ એ જ સ્થિતિ છે, વધારો ત્યાં નોંધાઈ રહ્યો છે. જો કે અનેક લોકોના મૃત્યુ પણ થઈ રહ્યા છે, જે સૌથી ચિંતાજનક છે. તો અનેક માસૂમ લોકો ચાંદીપુરા વાયરસનો ભોગ બની રહ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, ચાંદીપુરા વાયરસનો કહેર સામે આરોગ્ય વિભાગ કેટલું સજ્જ?
જી ધ્રુવિશા, રાજ્યભરની અંદર ચાંદીપુરા વાયરસના કેસો ધીમી ગતિએ પરંતુ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. 28 જેટલા કેસો અત્યાર સુધીમાં નોંધાયા છે અને તેમાં 14 જેટલા ચાંદીપુરાના શંકાસ્પદ કેસોના મૃત્યુની ઘટનાઓ જે છે તે પણ સામે આવી છે. આ સમગ્ર ઘટનાક્રમને લઈને આરોગ્ય વિભાગ હવે એક્શનમાં આવ્યું છે અને આજે એક મહત્વની બેઠક આરોગ્ય વિભાગે બોલાવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. આ બેઠકની અંદર આરોગ્ય વિભાગના તમામ અધિકારીઓ હાજરી આપશે. આ ઉપરાંત દરેક જિલ્લાના આરોગ્ય અધિકારીઓ, મહાનગરના આરોગ્ય અધિકારીઓ અને મેડિકલ કોલેજના ડોક્ટરો, સિવિલ હોસ્પિટલના ડીન સહિતના જે ડોક્ટરો છે તે પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ આરોગ્ય વિભાગની મહત્વની બેઠકની અંદર હાજરી આપવાના છે અને ચાંદીપુરા વાયરસને લઈને સરકારે અત્યાર સુધીમાં લીધેલા પગલાઓ અને હવે તેને અટકાયતી પગલાં સ્વરૂપે કયા પ્રકારના એક્શન સ્વરૂપે પ્લાન તૈયાર કરી શકાય તે અંગે આ બેઠકની અંદર ચર્ચા થશે. ઋષિકેશ પટેલ આ બેઠક લેવાના છે અને જે પ્રકારે ખાસ કરી ગ્રામીણ વિસ્તારોની અંદર અને જે કાચા ઘરો છે ત્યાં અટકાયતી પગલાં સ્વરૂપે આરોગ્ય વિભાગ તરફથી દવાનો છંટકાવ અથવા તો તે જે તિરાડો હોય છે જૂના ઘરોની તેને બુરવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. વધુ આ સંક્રમણ ન ફેલાય તે માટેની તકેદારી જે છે તે આરોગ્ય વિભાગ તરફથી રાખવામાં આવી રહી છે અને હવે એક મેગા સ્કેલ ઉપર આ અભિયાન જે છે તે શરૂ કરવામાં આવશે, કારણ કે રાજ્યભરના તમામ જિલ્લાના આરોગ્ય અધિકારીઓને પણ આજની વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠકની અંદર જોડવામાં આવશે અને તેમને પણ નિર્દેશ આપવામાં આવશે કે પોતાના તાબાના વિસ્તારની અંદર ચાંદીપુરા વાયરસનું સંક્રમણ વધુ ન ફેલાય તે માટે પગલાં લેવામાં આવે. આ ઉપરાંત જે પ્રાથમિક લક્ષણો ખાસ બાળકોની અંદર જે જોવા મળતા હોય છે તેવા પ્રકારના લક્ષણો જણાય તો તેને કયા પ્રકારની સારવાર આપી શકાય તે અંગે પણ ચર્ચા થશે. સૌથી મોટી મુશ્કેલી અત્યારે એ આવી રહી છે કે ચાંદીપુરા વાયરસનું પરીક્ષણ કરવા માટે જે નમૂના છે તે પૂના લેબોરેટરીમાં મોકલવામાં આવે છે અને ત્યાંથી તે લેબોરેટરીમાં ટેસ્ટિંગ બાદ ઘણો સમય જતો રહેતો હોય છે. 28 જેટલા શંકાસ્પદ કેસો સામે આવ્યા છે, તેમાંથી માત્ર એક જ કન્ફર્મ થયું છે કે તે ચાંદીપુરા કેસનો વાયરસ હતો, કારણ કે લાંબી પ્રોસેસ છે અને ઘણો સમય માગી લે છે, તે એક મોટો પડકાર છે. પરંતુ ગુજરાતની અંદર પણ તેનું પરીક્ષણ શરૂ થાય તે માટેના પણ પ્રયાસ જે છે તે આરોગ્ય વિભાગ તરફથી કરવામાં આવશે અને તે અંગેની એક મહત્વની બેઠક જે છે તે સંભવિત રીતે બપોરે 3 વાગે મળવા જઈ રહી છે.
જી નિકુંજ, માહિતી બદલ આભાર આપનો. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે વધુ એક બાળકીનો જીવ લીધો. ગોધરાની 4 વર્ષની બાળકીનું વડોદરા એસએસજી હોસ્પિટલમાં મોત થયું છે. છેલ્લા 15 દિવસમાં બે બાળકીના મોતથી ખળભળાટ મચ્યો છે. અત્યાર સુધીમાં 7 સેમ્પલ પુણે લેબમાં મોકલવામાં આવ્યા છે. ચાંદીપુરા વાયરસના 4 દર્દી હાલમાં સારવાર હેઠળ છે. 4 પૈકી 2 બાળ દર્દીઓને અલગ વોર્ડમાં શિફ્ટ પણ કરવામાં આવ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ, ચાંદીપુરા કેસને લઈ અપડેટ શું?
વાત કરવામાં તો શંકાસ્પદ ચાંદીપુરમ નામનો જે વાયરસ છે તેણે વધુ એક બાળકીનો ભોગ છે. તે ગોધરાની 4 વર્ષની બાળકી છે તે વડોદરા એસએસજી હોસ્પિટલમાં સારવાર ખાતે આવી હતી અને ત્યાં હોસ્પિટલમાં જ આ બાળકીએ દમ તોડ્યો હતો. છેલ્લા 15 દિવસની અંદર બે બાળકોના મોતથી હાથ તો ખળભળાટ છે તે મચી ગયો છે. જોકે અત્યાર સુધીમાં 7 સેમ્પલ છે તે પુણે લેબ ખાતે મોકલવામાં આવે છે, પરંતુ હજી સુધી એક પણ જે સેમ્પલ છે તેના રિપોર્ટ આવ્યા નથી. હાલમાં ચાંદીપુરમ નામનો જે વાયરસ છે તેના શંકાસ્પદ 4 જેટલા દર્દીઓ છે તે સારવાર હેઠળ છે. 4 પૈકી 2 બાળ દર્દીઓ છે તેમને પીડિયાટ્રિક એટલે કે અલગ વોર્ડની અંદર શિફ્ટ કરવામાં આવે છે. જોકે આ તમામ લોકો છે તેમને ઝાડા ઉલટી, ખેંચતાવ તેમજ બેભાન અવસ્થામાં આવ્યા હોય તે પ્રકારની સ્થિતિ હતી અને અન્ય પણ જે કોઈ દર્દીઓ આ પ્રકારે આવતા હોય છે તેમના પણ સેમ્પલ છે તે લેવામાં આવે છે અને લેબ ખાતે મોકલવામાં આવે છે. જોકે આ લોકોને ચાંદી વાયરસ છે કે કેમ એ તો સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે, પરંતુ જે રીતે આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ હાલ ભય છે તે જોવા મળી રહ્યો છે અને હોસ્પિટલમાં પણ આવતા તમામ દર્દીઓ છે તેમના સેમ્પલ લઈ અને સારવાર કરવામાં આવી રહી છે. જોકે સત્ય એ ચાંદીપુરમ વાયરસ છે કે કેમ એ તો આખરી સેમ્પલનો જે રિપોર્ટ આવે છે તેના બાદ જ ખબર પડશે. જી.
અલ્પેશ, માહિતી બદલ આભાર આપનો. ચાંદીપુરા વાયરસને લઈ અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટનું નિવેદન સામે આવ્યું છે. શંકાસ્પદ ચાંદીપુરા કેસના સેમ્પલ પુણે ખાતે મોકલાયા. વિશેષ પરીક્ષણ બાદ પુણે લેબોરેટરીનો રિપોર્ટ આવશે. શંકાસ્પદ વાયરસ છે કે કેમ તેને લઈને 3 દિવસ બાદ આ રિપોર્ટ આવશે. શંકાસ્પદ કેસ મુદ્દે લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. અસારવા સિવિલ મેનેજમેન્ટ દવાઓ, ઓક્સિજન સહિતના જથ્થા સાથે સજ્જ છે.
અમારા અહીંયાથી ગઈકાલ મુજબ 6 સેમ્પલ મોકલવામાં આવે છે પૂના અને એનો રિપોર્ટ આપણે વેઇટિંગમાં છીએ કે ખરેખર ચાંદીપુરા છે કે નહીં. પરંતુ આપના માધ્યમથી માતા પિતાઓને કહીશ કે ગભરાશો નહીં. આપના બાળકને જો તાવ, ખેંચ, ઝાડા ઉલટી કે સતત માથાનો દુખાવો આવા કોઈ સિમ્ટમ હોય તો તાત્કાલિક ધોરણે આસપાસના બાળકોના ડૉક્ટરને મળો અને સારવાર ચાલુ કરો, જેથી કરીને આપણને ખરાબ પરિસ્થિતિની અંદર પેશન્ટને લાવવું ન પડે અને વેન્ટિલેટરી કેરની જરૂર ન પડે. રહી વાત મેનેજમેન્ટની, તો અમારી પાસે ઇનફ એવું કહીશું કે એક્સપિરિયન્સ પીડિયાટ્રિશિયન્સ અવેલેબલ છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહીએ, વેન્ટિલેટર, દવાઓ એ બધું પૂરતી માત્રામાં અવેલેબલ છે, એટલે કોઈપણ જાતની એવી ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ પેનિક થયા વગર આવી કોઈ પરિસ્થિતિની અંદર આપણા ઘરમાં બાળક હોય તો ખાસ કરીને તાત્કાલિક એની સારવાર માટેની વ્યવસ્થા કરવી. અમે જે સેમ્પલ મોકલ્યા છે એનો રિપોર્ટ આવશે પછી જ એકચ્યુઅલમાં ખબર પડશે કે ચાંદીપુરમ વાયરસ છે કે બીજો કોઈ વાયરસ છે.